સાંત્વના આપીને નીકળે છે, પણ ચારેય તરફ ભગવાન કૃષ્ણની નજર ફરે છે. એટલે એક ગોપી કહે છે, કનૈયા શું ગોતે છે? ભગવાન કંઈ બોલ્યા નહીં. એટલે ગોપી કહે, તારી રાધાને શોધે છે ને, તારી રાધાને શોધે છે ને? હા ગોપી. રાધિકા એક વૃક્ષની પાછળ ઊભા છે, રડે છે. કૃષ્ણ ત્યાં આવ્યા છે. ત્યાં આવી અને પોતાના ખભા ઉપરથી કામળી ઉતારી, કેડમાં ખોસેલી બંસરી કાઢી અને રાધિકાના હાથમાં આપીને કહે છે, લે રાધા, હવે તારો શ્યામ વાંસળી નહીં વગાડે, તારો કૃષ્ણ, તારો કનૈયો વાંસળી નહીં વગાડે. હવે તો મારે શંખ વગાડવાનો સમય આવી ચૂક્યો છે. વાંસળી વગાડતા પણ આવડે અને એના ઈ જ કૃષ્ણને શંખ વગાડતા પણ આવડે છે. સાહેબ, રાધાને બોલાવવા માટે વાંસળી વગાડે અને રણ મેદાનના યોદ્ધાઓને તૈયાર કરવા માટે પંચજન્યનો એ શંખ ફૂકે. સાહેબ, કૃષ્ણ વિદાય લે છે, રથમાં બેઠા છે. ગાયો રડે છે, ગોવાળો રડે છે, ગોપીઓ રડે, યશોદા રડે, ગોકુળની એક એક વ્યક્તિ રડે છે આજે કનૈયાના વિયોગમાં. અને એ સમયે રથ થોડોક ચાલતો થયો અને તરત જ યશોદા પાછળ દોડ્યા છે. એટલે ભગવાન ફરી પાછા રથમાંથી ઉતરી અને માના બે હાથ પકડીને કહે છે, માં શું કરો છો તમે? આમ અધીરા ન બનો. ત્યારે માં કહે છે, કનૈયા, મારે આપને એક વાત કરવી છે લાલા. અરે કહેને માં, શું કહેવું છે? લાલા, તું નાનો હતો ને ત્યારે તને યાદ છે, બહુ તોફાન કરતો હતો, એટલે મેં તને ખાંડણીયા સાથે બાંધી દીધો હતો. હા માં, મને યાદ છે. લાલા, બસ એ જ મારે તને કહેવું છે, તારા જીવનની બધી વાતો યાદ રાખજે. મેં તને ખાંડણીએ બાંધ્યો ને આ વાતને ભૂલી જાજે, કોઈ દિવસ કોઈને આ વાત કરતો નહીં લાલા. આ શબ્દ સાંભળી અત્યાર સુધી કૃષ્ણ નહોતા રડ્યા, પણ હવે કૃષ્ણની આંખમાં ખૂણાઓ ભીના થયા અને કૃષ્ણ બોલ્યા છે, માં, મારા જિંદગીની બધી વાતો ભૂલી શકું, પણ યશોદા, તે મને ખાંડણીયા સાથે બાંધ્યો હતો ને એ જિંદગી ભર ન ભૂલી શકું. કારણ આ દુનિયામાં કોઈ મને બાંધી નથી શક્યું, માત્ર યશોદા તે મને બાંધ્યો છે, તે મને બાંધ્યો છે. તારા સિવાય આ દુનિયામાં મને કોઈ નથી બાંધી શક્યું. માને સાંત્વના આપીને કહે છે, માં, આમ અધીરા ન બનો, આપણે બહુ જલ્દી મળીશું. ભગવાને એટલો કોલ આપ્યો, આપણે મળીશું. ક્યારે મળીશું, ક્યાં મળીશું, એનો કોઈ સંકેત ના આપ્યો કૃષ્ણએ. અને કૃષ્ણ નીકળ્યા છે. ભગવાનનો રથ ગયો ને શું સાહેબ રથ ગયો.